નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હું છું જીતેશ આહિર અને આપ સૌનું સ્વાગત કરું છું આહીરની અદાલતમાં. ધોરણ દસ અને ધોરણ બારના રિઝલ્ટ આવી ચૂક્યા છે. આહિર સમાજના અને અન્ય સમાજોના વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ અલગ અલગ ફિલ્ડમાં પોતાનું કરિયર ચૂઝ કરવા માટે નજરો દોડાવી રહ્યા છે. ત્યારે આપણું આહિર સમાજનું જે પારંપરિક અને વારસાગત ફિલ્ડ છે, એટલે કે ખેતીનો વ્યવસાય, એ ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા કયા કયા કોર્સ આપણે કરી શકીએ છીએ, એમાં શું તૈયારીઓ કરવી પડે છે, કઈ રીતે એડમિશન પ્રક્રિયા હોય છે, એડમિશન પ્રક્રિયા પછી ગ્રેજ્યુએશન સુધીની પ્રક્રિયા શું હોય છે અને ત્યાર પછીના ભવિષ્યના સ્કોપ શું હોય છે, એના વિશે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાશે રતનાલ ગામના હરેશભાઈ મકનજીભાઈ માતા, કે જેઓ અત્યારે ખુદ ચંદિયા ગામ મધ્યે ગ્રામ સેવકની ફરજ નિભાવી રહ્યા છે. હરેશભાઈ, સ્વાગત છે આપનું ડિજિટલ અહિરાતમાં.
સૌપ્રથમ તો ખૂબ ખૂબ આભાર ડિજિટલ આહિરાત પ્લેટફોર્મનો કે મને અહીંયા આમંત્રિત કર્યો બંને ભાઈઓને.
અને હરેશભાઈ, હવે આપણે ચર્ચા સ્ટાર્ટ કરી તો પહેલો પહેલો પ્રશ્ન મારો એ છે કે એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ શું છે તમારું, ક્યાં ક્યાં તમે ભણ્યા અને કઈ રીતે ગ્રામ સેવક સુધીની તૈયારીઓ કરી? શરૂઆત તમારી પ્રાથમિક શિક્ષણથી કરી આપણે.
મેં મારું પ્રાથમિક શિક્ષણ એકથી નવ સુધીનું મારા ગામ રતનાલ મધ્ય જ લીધેલું. ત્યારબાદ મેં દસથી બારનું એજ્યુકેશન સૌરાષ્ટ્રમાં, તેમજ મારું જે ગ્રેજ્યુએશન છે બીઆરએસ, તે મેં શ્રી શારદાગ્રામ માંગરોળ કોલેજ ખાતેથી લીધેલું છે.
અને કયા વર્ષમાં તમે ગ્રેજ્યુએશન કર્યું?
મેં મારું ગ્રેજ્યુએશન બે હજાર એકવીસમાં પૂર્ણ કર્યું.
બે હજાર એકવીસમાં ગ્રેજ્યુએશન તમારું પૂર્ણ થયું. હવે જે તમે ગ્રેજ્યુએશન કર્યું છે એને સબ્જેક્ટને કહેવાય છે B S B R S, bachelor of rural studies.
B R S.
અને જે આર્ટ્સ અને કોમર્સ કરેલા વિદ્યાર્થીઓ છે ધોરણ બાર પાસ કરીને એ લોકો ત્યાં એડમિશન લઈ શકે છે, રાઈટ?
હા, યસ. એમાં બીઆરએસ જે કોર્સ છે તેમાં સામાન્ય રીતે જે સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ છે, જેમણે કોમર્સ અથવા તો આર્ટ્સ કરેલું છે, એ લોકો વધારે રસ લેતા હોય છે આ વિષયમાં, અને જે સાયન્સ જેમણે કરેલું છે તેઓ બીએસસીમાં એડમિશન લેતા હોય છે.
બીએસસી એગ્રી અને બીએસસી ડિપ્લોમા ઇન એગ્રી એ વિષય ઉપર આપણે સતીશભાઈ માતા સાથે ચર્ચા કરેલી છે. એ ઇન્ટરવ્યૂ અગર તમે ન જોયો તો એ એપિસોડ પણ આપણા યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે. અને આપણે હરેશભાઈ સાથે અત્યારે ચર્ચા કરીશું બીઆરએસના કોર્સ વિશે, એમની જે તૈયારીઓ છે, એમની પ્રિપરેશન માટેની, એમને પાસ કરવાથી કરી અને ત્યાર પછીના જે ફ્યુચર સ્કોપ છે એના વિશે આપણે હરેશભાઈ સાથે ચર્ચા કરીશું. સૌ પહેલાં હરેશભાઈ, બીઆરએસ સમજી લો કોઈ વિદ્યાર્થી જે અત્યારે બારમું ધોરણ પાસ કરી ચૂક્યા છે અને આપણને જોઈ રહ્યા છે, તો બીઆરએસમાં જવા માટેની સૌથી પહેલી રિક્વાયરમેન્ટ શું છે કે બીઆરએસનું ફોર્મ ક્યાંથી ભરવાનું?
બીઆરએસનું ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો હાલમાં એક ઓનલાઈન પ્રોસેસ હોય છે, જેમાં જીસીએએસ એક વેબસાઇટ છે, તેના માધ્યમથી આપણે એપ્લિકેશન રજિસ્ટ્રેશન તેમાં કરવાનું હોય છે. અને એમાં અલગ અલગ જે બીઆરએસની કોલેજો છે તેમાં તમારે જે તમારી મનપસંદ કોલેજ હોય તેમાં તમારે એડમિશન ઓનલાઈન લેવાનું હોય છે.
મેરિટ પ્રમાણે એડમિશન મળતું હોય છે.
હા, એમાં જે તમારું એડમિશન છે એ બારમા ધોરણના મેરિટ ઉપર એડમિશન એમાં મળતું હોય છે.
એક વખત એડમિશન તમને જે તે એક્સ વાય ઝેડ કોલેજમાં મળી ગયું, ત્યાર પછીની એડમિશન પ્રક્રિયા થઈ ગઈ. પછી ત્યાંનું શું હોય છે, ત્યાં કેટલા વર્ષનું કોર્સ હોય છે, પ્રેક્ટિકલ કેટલું હોય છે, થિયરિકલ કેટલું હોય છે, એ બધી પ્રક્રિયા?
બીઆરએસમાં બીઆરએસ છે એ ત્રણ વર્ષનું ગ્રેજ્યુએશનનો કોર્સ છે, જેનામાં મુખ્યત્વે ખેતીવાડીના વિષયોની વાત કરું તો જેમાં એક એગ્રોનોમી, બાગાયત, પશુપાલન તેમજ વિસ્તરણનું એક વિસ્તરણના ચાર સબ્જેક્ટ આવે છે બાગાયત આપણે કૃષિના રિલેટેડ.
ત્રણ વર્ષનો કોર્સ હોય છે અને તમે અત્યારે અંદાજિત, કારણ કે જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલી જોઈ રહ્યા છે તો એમને આપણે એક ખર્ચાનો પણ એક અંદાજો આપી દઈએ કે ત્રણેક વર્ષનો કોર્સ કેટલો પ્રાઇવેટ કોલેજમાં કેટલો ખર્ચો આવે અને ગવર્મેન્ટ કોલેજમાં અગર તમને મળે છે, અગર કોઈ પ્રાઇવેટ કોલેજ હોય તો, મને ખબર નથી આ વિષયની કાંઈ, તો કેટલો અંદાજિત ખર્ચો આવે છે આ ત્રણ વર્ષના કોર્સનો તમારા હિસાબે?
આ ત્રણ વર્ષનો જે બીઆરએસનો કોર્સ છે એની સૌપ્રથમ તો હું વાત કરું તો આપણા કચ્છમાં બીઆરએસની કોઈ કોલેજ નથી, એટલે મોટાભાગે અહીંના આપણા વિદ્યાર્થીઓને કચ્છથી બહાર જ બીઆરએસ કરવા માટે જવું પડતું હોય છે.
અચ્છા
અને તેનામાં તમને ખર્ચની વાત કરું તો કોલેજ અને હોસ્ટેલનું નોમિનલ ખર્ચ હોય છે વીસથી પચીસ હજાર રૂપિયામાં તમારું એક વર્ષ તેમાં પૂરું થાય છે.
અચ્છા, એક વર્ષ વીસથી પચીસ હજારના ખર્ચમાં બીએ બીઆરએસનો કોર્સ થઈ શકે છે. રાઈટ. અને તમે જે બીઆરએસનો કોર્સની વાત કરો છો એનામાં જેમ કે બીએસસી ને બધા વિષયો છે એમાં પ્રેક્ટિકલ થોડું વધારે હોય છે, તો આમાં પ્રેક્ટિકલ ક્યાં હોય છે? તમારે ખેતીવાડી માટે પ્રોપર તમને ફિલ્ડ પર લઈ જાય છે કે શું હોય છે પ્રેક્ટિકલ આનામાં બીઆરએસમાં?
આમાં બીઆરએસમાં છે તો જે બાગાયતનો કોર્સ છે તો બાગાયતમાં જે બાગાયત રિલેટેડ કે ભાઈ કોઈ બી દાડમ છે, આંબા છે, તો એ પાકને રિલેટેડ તમને જ્યારે જે કોર્સમાં જે પ્રેક્ટિકલ નોલેજ આપવાની થાય ત્યારે તેના પ્રેક્ટિકલો ત્યાં સંસ્થાઓમાં જ કરાવે છે.
સમજાઈ ગયું. અને આના જે બીઆરએસની પરીક્ષા પૂરી થઈ ગઈ, તમે ગ્રેજ્યુએશન મેળવી લીધો, પછી બીઆરએસમાં તમે જે ગ્રેજ્યુએશન કર્યો છે, ઘણા બધાને પ્રશ્ન હોય છે કે બીકોમ બીએ પછીનું જે ગ્રેજ્યુએશન હોય છે, બીએસસી પછીનું, એ ડિગ્રીની સેમ વેલ્યુ હોય છે કે તમે બીઆરએસ કર્યો એના પછી તમારે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપવી છે, G P S C, U P S C, class one class two લેવલની, તો એ તમારી બીઆરએસની ડિગ્રી ગ્રેજ્યુએટ તરીકે જ કામ આવે?
હા, બીઆરએસ કોર્સ છે એક ગ્રેજ્યુએટ કોર્સ જ છે, બેચલર કોર્સ છે, એટલે કે જે બીકોમ છે, બીએ છે એની સમકક્ષ જ તમે ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ જ તમે ગણાવો અને કોઈ બી જે ગ્રેજ્યુએશન બેઝ ઉપર પરીક્ષાઓ આવતી હોય છે એમાં તમે એપ્લાય કરી શકો છો.
અને જેમ કે દરેક કોર્સ આપણે કરી લઈએ છીએ એના પછી આપણી પાસે બે ઓપ્શન હોય છે કે એ કોર્સ કર્યા પછી યા તો એ કોર્સની અંદર જ જે સરકારી વિભાગ આવતા હોય ત્યાં તમે જઈ શકો, યા તો એ કોર્સનો કોઈ ખાનગી વિભાગમાં એને રિગાર્ડિંગ તમને નોકરી મળે, યા કોઈ વ્યવસાય ખુલતો હોય. તો આ બંને ઉપર તમારી સાથે ચર્ચા કરીશું હરેશભાઈ, કે પહેલાં તો બીઆરએસનો કોર્સ કર્યા પછી સરકારી વિભાગમાં ક્યાં ક્યાં નોકરી અવેલેબલ છે અત્યારે?
બીઆરએસ કોર્સમાં હું વાત કરું તો સરકારીમાં આપણે આ ગ્રામસેવકની પોસ્ટ છે, તેમજ
અચ્છા, અને ગ્રામ સેવકમાં એવું ફરજિયાત હોય છે કે જે વિદ્યાર્થી બીઆરએસ કરેલ હોય છે ઉમેદવાર એ જ ગ્રામ સેવકની પરીક્ષા આપી શકે, એવું ફરજિયાત હોતું હોય છે કે શું હોય છે?
નહીં, ગ્રામસેવકમાં એવું છે કે ગ્રામસેવકમાં જેણે બીઆરએસ કર્યું હોય હોમ સાયન્સ સિવાયના સિવાયના દરેક બીઆરએસના ઉમેદવાર તેમાં એલિજિબલ ગણાય છે.
હમ બીઆરએસ ના ઉમેદવાર જ એલિજિબલ ગણાય ને ગ્રામ સેવકમાં, કે કોઈ પણ પરીક્ષા આપી શકે?
નહીં નહીં, બીઆરએસની સાથે B S C agri, B S C horti, B E agriculture તેમજ ડિપ્લોમા એગ્રીકલ્ચરવાળા પણ આમાં એલિજિબલ ગણાય છે.
અચ્છા. હમ અચ્છા, એટલે જે સાયન્સ આર્ટ્સ અને કોમર્સમાંથી એના પછી જે ખેતી વિષયક વિષયોમાં જેમણે ગ્રેજ્યુએશન કર્યું હોય એ અને જેણે ખેતી વિષયકોમાં ડિપ્લોમા કર્યો એ વિદ્યાર્થીઓ જ ગ્રામ સેવક માટે એલિજિબલ ગણાય છે. ઓકે, તો આ કોઈ પણ તમે ખેતીનો કોર્સ કરેલો હોય તો જ ગ્રામ સેવકની પરીક્ષા માટે તમે એલિજિબલ છો ઇન શોર્ટ.
હા, યસ.
સમજાઈ ગયું. ગ્રામ સેવક સિવાયના બીજા સરકારી વિભાગ
ગ્રામસેવક સિવાયના આપણે એક ખેતી મદદનીશની ભરતી આવે છે, તેમાં પણ બીઆરએસ કરેલ વિદ્યાર્થી તેમાં પણ એલિજિબલ છે.
અને આજે ગ્રામ સેવક અને ખેતી વિષયક ને આ બધા કયા સ્તરની નોકરી ગણાય? Class one, class two, class three કયા સ્તર પર હોય છે?
ગ્રામસેવક તેમજ ખેતી મદદનીશની જે પોસ્ટ છે તે ક્લાસ થ્રીની પોસ્ટ છે.
અચ્છા, સમજાઈ ગયું. અને અગર તમને આ જે ભરતી છે, પહેલાં તો વાત કરું ગ્રામ સેવકની ભરતી પ્રક્રિયાની, કે સમજી લો કોઈ વિદ્યાર્થી આપણા આહિર સમાજનો છે કે અન્ય કોઈ સમાજનો છે, બીઆરએસનું ગ્રેજ્યુએશન એમણે કરી લીધું યા પછી ડિપ્લોમા કરી લીધું યા બીએસસી કરી લીધું, તો ગ્રામ સેવકની ભરતીની પ્રક્રિયા શું હોય છે? પહેલાં તો ખબર ક્યાંથી પડે કે ગ્રામ સેવકની ભરતી બહાર પડી છે? એના માટે કોઈ વેબસાઇટ કે કોઈ જગ્યા એવી?
ગ્રામસેવકની જે ભરતી છે તે બહાર પડે છે એના માટે ગુજરાત પંચાયત વિભાગ છે, જીપીએસએસબીની સાઇટ છે, તેના ઉપર નોટિફિકેશન આવતી હોય છે અને ત્યારબાદ ત્યાં ફોર્મ ભરી અને જે આની ભરતી પ્રક્રિયા પ્રક્રિયા હોય છે તેમાં સો માર્કના એમસીક્યુ હોય છે, તે પાસ કરી અને મેરિટ વાઇઝ આમાં વારો આવતો હોય છે.
પરીક્ષા. હરેશભાઈ, મારો પ્રશ્ન એ છે કે જે સો માર્ક્સના એમસીક્યુનું તમે વાત કરો છો કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન વાળી પરીક્ષા આવતી હોય છે, એ પરીક્ષા કમ્પ્યુટર ઉપર આપવાની હોય છે કે ફિઝિકલ યોજાય છે?
જીપીએસએસબીની હાલમાં તો પરીક્ષાઓ ફિઝિકલમાં આપવાની હોય છે.
જે સ્કૂલમાં તમારો નંબર આવે એ સ્કૂલમાં જઈને તમારે પરીક્ષા પર્ટિક્યુલર આપવાની રહેતી હોય છે. ઓકે, અને એના પછીના પરિણામો પણ એ જ વેબસાઇટ પર જોઈ શકો તમે જ્યારે મેરિટ બહાર પડે ત્યારે?
આ તેના પછીના પણ પરિણામો હોય છે જીપીએસએસબીની સાઇટ ઉપર જ મૂકવામાં આવતા હોય છે.
ઓકે, અને એના સિવાય જે ખેતી મદદનીશની છે એમાં પણ સેમ પ્રક્રિયા છે પરીક્ષાની?
હા, ખેતી મદદનીશમાં પણ પરીક્ષાની પ્રક્રિયા સેમ છે, પરંતુ એનું જે પેપર છે એ ગૌણ સેવા મંડળ દ્વારા લેવામાં આવે છે.
અચ્છા, સમજાઈ ગયું. અને હરેશભાઈ, આ બંને જે તમે પરીક્ષાઓ કીધી, ગ્રામ સેવક અને ખેતી મદદનીશની, આ બંને પ્રક્રિયાના ફોર્મ કોઈ પર્ટિક્યુલર વેબસાઇટ પર ભરાતો એ વેબસાઇટ?
આ જે બંને પરીક્ષાઓ છે એના ફોર્મ ભરવા માટે તમારે ઓજસની જે સાઇટ છે એના ઉપર ફોર્મ ભરવામાં આવતા હોય છે.
ઓકે, અને જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓ એટલા બધા જે કમ્ફર્ટેબલ નથી ઓનલાઈન ફોર્મ ભરવાના, તો એના માટે કહી દઈએ કે સાયબર કાફે મોટાભાગના આ પ્રકારના કામ કરી આપતા હોય છે મારા ખ્યાલથી, તો ત્યાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો.
યસ.
ઇવન બારમા અને દસમા પછીના ફોર્મ ભરવા માટે પણ સાયબર કાફે પર અત્યારે ઘણા બધા એવા સેવાઓ મળી રહી છે કે જે તમે થોડું નોમિનલ ચાર્જ આપી અને તમારા ફોર્મ પ્રોપરલી ફિલઅપ કરાવી શકો. આ બધી પ્રક્રિયા સમજાઈ ગઈ. હવે ત્યાર પછી તમે જે ગ્રામ સેવકના તમારા અનુભવો છે એ કેવા રહ્યા છે અત્યારે હાલ ઘડી?
ગ્રામસેવકમાં તો હાલમાં મને દોઢેક વર્ષ જેટલો થયો છે ગ્રામસેવકની હું સર્વિસ કરું છું. એમાં ગ્રામસેવકના અનુભવ ખૂબ જ સારા રહ્યા છે અને ગ્રામસેવક પદ એક ખેડૂતને મદદ કરતો પદ છે અને તેનાથી હું ખુશ છું કે હું ખુદ પણ ખેડૂત પુત્ર છું અને ખેડૂતોને મદદરૂપ થઈ રહ્યો છું.
ઓકે, અને અગર બીઆરએસ કરી લીધા પછી આ તો તમે ગ્રામ સેવક બની ગયા અને તમને પ્રોપર સમય ઉપર સફળતા મળી ગઈ એટલે તમે અત્યારે વેલ સેટ છો. અગર કોઈ વિદ્યાર્થી ગ્રામ સેવક કે ખેતી મદદનીશની પરીક્ષાઓ પાસ નથી કરી શકતો તો ખાનગી વિભાગમાં બીઆરએસની ડિગ્રીની શું વેલ્યુ છે? શું શું કામ કરી શકો તમે બીઆરએસની ડિગ્રીને અંતર્ગત?
બીઆરએસના સ્કોપની તમને વાત કરું તો તેમાં સૌપ્રથમ તો આ કોર્સ કર્યા પછી આપણને એક એગ્રોનો લાયસન્સ પણ મળે છે આ કોર્સના આધારે, કે જેનાથી તમે એગ્રો સેન્ટર ખોલી શકો છો. તેમજ ફર્ટિલાઇઝરની કંપની છે, સીડ્સની કંપની છે, પેસ્ટિસાઇડની કંપની છે, એમાં તમે પ્રાઇવેટ વિભાગમાં પણ તમારી તમે સર્વિસ આપી શકો છો. અને અમુક વિદ્યાર્થીઓ હાલમાં છે કે જે કન્સલ્ટન્સીનું પણ કામ કરે છે, મતલબ કન્સલ્ટ તરીકે પણ બાગાયતના પર્ટિક્યુલર પાકમાં, કે આપણે કચ્છમાં દાડમ છે તો દાડમમાં પણ કન્સલ્ટ તરીકેનું કામગીરી કરતા હોય છે.
બરોબર. ત્યાં પણ સ્કોપ સારો છે અત્યારે ઇન શોર્ટ ખેતીવાડીને લઈને.
યસ.
ઓલ રાઈટ, તો આપણી સાથે આ હતા શ્રી હરેશભાઈ માતા કે જેઓ અત્યારે ગ્રામ સેવકની ફરજ નિભાવી રહ્યા છે ચંદિયા ખાતે. અને તમારા વતીથી આહિર સમાજના યુવાનોને કોઈ ખાસ સંદેશ હોય તો હરેશભાઈ?
મારો સંદેશ એ રહેશે કે આપણે જો સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કર્યું હોય કોમર્સ અથવા આર્ટ્સમાં, તો એક બીઆરએસ ફેકલ્ટી એક એક એવી છે કે જેમાં તમે અભ્યાસ કરી અને સરકારી રીતે તો સરકારી રીતે અથવા તો પ્રાઇવેટ રીતે પણ તમે પોતાના પગભર તમે થઈ શકો છો અને ખૂબ મદદરૂપ થાય છે.
અને સામાન્ય રીતે એ પણ આપણે ગણતરી કરી શકીએ કે બીએ કે બીકોમ તમે કરો છો તો એના સાથ એની અગેન્સ્ટમાં અગર બીઆરએસનો કોર્સ કરો છો તો ખેતીવાડીથી તો એંસી ટકા આહિર સમાજ આજે પણ સંલગ્ન છે. તો એ કોર્સ બીએ બીકોમ કર્યા પછી જો તમે ભણતર મૂકીને બીજા કોઈ ફિલ્ડમાં જાઓ છો તો એની સાથે સાથે આ જ કરી અને ખેતીને પણ તમે થોડું વધારે સારી રીતે કરી શકો કે નહીં?
હા, એ તો છે જ.
Right, so thank you Hareshbhai, તમે તમારો કિંમતી સમય આપી અને ધોરણ દસ અને બાર પાસ કરેલા વિદ્યાર્થીઓને બીઆરએસ વિશે માહિતી આપી અને આવનારા સમયમાં તમે ખૂબ પ્રગતિ કરો, આગળ વધો એવી તમને શુભકામનાઓ. Thank you.
ધન્યવાદ.
વાત આપણી સાથે હરેશભાઈ, જેઓ ખેતી વિષયક બાબતો ઉપર તમને ખૂબ ખૂબ જ સરસ અને વ્યવસ્થિત રીતે સંપૂર્ણ જ્ઞાન આપ્યું. અને હવે નેક્સ્ટ તમે આહીરની અદાલતમાં ઇન્ટરવ્યૂમાં આપવા માટે કે પોડકાસ્ટમાં કોને જોવા માંગો છો એ નિશ્ચિતપણે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે એ વ્યક્તિ સુધી પહોંચવાની કોશિશ કરીશું અને તમારા સુધી એ વ્યક્તિઓના વિચારો પહોંચાડવાની કોશિશ કરીશું. Thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.